Friends, જો અમલી તોડે છે, દેખો દેખો, જો જો ખાટું લાગ્યું ફ્રેન્ડ્સ. અરે જો આ ગરડન ગરડો છે, ઓકે કુમો.
બોલવાનું છે.
ફ્રેન્ડ્સ, જો આ લોકો શું કહે છે તમને સાંભળો.
કેવું કહો? લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
Subscribe.
Hi guys, welcome to back my new blog. Friends, અમે આયા છે મારા ફોઈના ઘરે. જો ફોઈ જમવાનું તૈયારી કરે છે અને આ બેન પણ કરે છે, ભાભી ટમેટા સમારે છે અને ભત્રીજી ચોખા ઓરે છે. જે કો ચૂલાનું જમવાનું એટલે મસ્ત ટેસ્ટ. અમે એટલા બધા આયા છે ને તો તપેલું મોટું ચડાવવું પડ્યું ફ્રેન્ડ્સ. હવે અમે જઈએ છીએ ખેતરની મુલાકાત લેવા માટે. ચાલો તમને પણ ખેતર બતાવીએ.
નહીં બતાવ.
ચંપલ કઈ ગયા?
ચંપલ ગુમ હો ગયા.
અલી માને ગામ તે ગયા જો પેલી.
ખેતરમાં ચંપલ નથી ભાઈ.
અરે દેવ. ફ્રેન્ડ્સ, આ છે ખેતર. જો આ છે ફોવા મારા મમ્મી. દેખો ખેતરનો નજારો ને આ છે તમાકુ. તમાકુ બનાવી છે ખેતરમાં. ડાઘા પડે, તમાકુના પીલા કાઢવાના છે અને આ તુવેર છે. હો કઈ બાજુ? હેડો ચલો ચલો,
હેલો ચલો, કઈ જવાનું? સાચી વાત કે જો ના જાવ દૂર બહુ આગું જવાનું જા.
અમે આગળ જઈએ છીએ. તમાકુમાં ડાઘા પડશે કપડાને એટલા માટે આ સાઈડ જઈએ ફ્રેન્ડ્સ. જો આ તમાકુ કાઢેલી છે, જોઈને કરવાની છે. ખેતરનો નજારો જો ફ્રેન્ડ્સ.
આ ગોડા જેવું કરા છે અમારી બાની બા.
કઈ વાત, ખેતરની અંદર આયા છીએ. ખેતરની અંદર જો, અને કુબાની ભાજી પણ છે અને કુબી પણ કે અને કુબો પણ કે. કોને કોને ભાવે છે આની ભાજી? અને કઢી પણ બહુ જોરદાર બને ફ્રેન્ડ્સ.
અલી આઈ રહ્યો જો.
કઢી જો આ કુબો લઈ લેવાનો, જો
જતા લાલી પકડી લે લાલી ઓ કુબી.
થેલી લઈ આવવાની હતી.
ભરી લઈએ. આ તુરંત ભાજી
ફ્રેન્ડ્સ, આવા ખેતર બહુ મોટા છે ને
નહીં.
જો
ભલે આવડા.
ગરડો ગરડો છે.
જો આ ગરડન ગરડો છે એવું ક્યાં કુબો.
તારે આવો પૂરો પૂરો લીધો હોય.
જો હવે આ ભાજી લે છે કુબાની, અમે પણ લઈએ.
છે.
કોથરો છે પેલી.
જો મેં કુબાની ભાજી લીધી છે ફ્રેન્ડ્સ, હજુ તો લઈએ છે, તોડીએ છીએ, કારણ કે બહુ વધારે નથી ને એટલા માટે ખોરી ખોરી લેવા પડી છે.
લે આ બાજુ આવી છે ને.
જો આ બાજુ હારી છે એવું કે છે, હવે બાજુ જઈએ અમે. અને વિડીયોને લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ, તો મારા નવા નવા વિડીયો તમને જોવાના મળશે. ફ્રેન્ડ્સ, આ બોર છે, બોરે બોરા પણ થયા છે, પણ હજુ કાચા છે. જો દેખો, દેખાય છે, કાચા છે બોરા. બોર કાચા છે, બોર લેવાયા પણ બોર કાચા છે હજુ થોડા.
અમે આબલી ખાવા જઈએ છે.
હવે સામે ખાટી આંબલી છે, જોઈએ હવે જઈને ત્યાં શું આવડા છે.
વિડીયો બનાવતા અમે ચડે ઉપર ચડી ગઈ.
અમે બેન વિડીયો બનાવીએ જ છે.
જો આને કેટલી બધી ભાજી તોડી ફ્રેન્ડ. જો
ખાવી હોય તો આવી જાઓ.
ખાવી હોય તો આવી જાવ એવું કે છે. ખાવી છે તમારે? કોને કોને ભાવે છે ફ્રેન્ડ્સ?
મને.
આની કઢી બહુ સરસ લાગે. હા ફ્રેન્ડ્સ, કઢી બનાવવાની તો બહુ જોરદાર લાગે. મને તો કઢી બહુ ભાવે. કોને કોને કઢી ભાવે છે કમેન્ટ કરજો અને બ્લોગમાં બનાવી રહેજો. હું તમને આગળ જઈને મળું. ખાટી આંબલી પાડે છે. કોને ભાવે છે ખાટી આંબલી?
મને.
કોને કોને ભાવે છે ખાટી આંબલી?
મને.
બધાને ભાવે છે ખાટી આંબલી. ફ્રેન્ડ્સ, તમને કોને ભાવે છે?
શેર કરજો.
ખાટી આંબલીનું નામ સાંભળીને તો બધાના મોંમાં પાણી આવી ગયું હશે ફ્રેન્ડ્સ.
હા, અમે તો તોડી લીધી બી છે.
લાઈને
દેખો કુચ પર.
જો હજુ તોડે છે ખાટી આંબલી.
મીઠું નાખીને ખાઈશું. લો, ખાવી છે મને. લાય બોલો મને આનો.
બુખારી લાગી.
અને એક એક અલગ ખાઈ જવાની ખીજામ ગાલ્યા કરે તું.
જો ખિસ્સામાં ગાલે છે ખાતા પેલા તો.
અમે ખાઈ જ ઘરવાની.
કોના કોના મોંમાં પાણી આવી ગયું છે?
મારા લાય બેસી ચપ્પલ આલે.
કૂદકા મારે છે ફ્રેન્ડ. ગામડાની મોજ એટલે કઈ અલગ જ.
હું તને ઉસકી લાવ.
ગામડું એ ગામડું, શહેર તો શહેર છે, ગામડું એ ગામડું.
જાતા જલ્દી લેતી તા.
પીસુ બોલો, ખાટી આમલી ખાવી છે? એટલે પકડ કે પૂછ, ખાવી છે?
ખાવી છે.
ખાટી આમલી ખાવી છે?
ખાવી છે.
અમે ખાવી છે.
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. કે પીસુ બોલ ને.
લાઈક કરો, કમેન્ટ, લાઈક કરો.
લાઈક કરો, કમેન્ટ કરો.
ચમત કરો.
બોલવાનું છે.
ફ્રેન્ડ્સ, જો આ લોકો શું કહે છે તમને સાંભળો.
કેવું કહો?
લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
એટલે દાળ ના ભૂખ.
ફ્રેન્ડ્સ, જો આમલી તોડે છે, દેખો દેખો, જો
નવાઈ લાગે.
નવાઈ લાગે છે આમલીની. જો આ ફૂલી એવું કે છે. જય આમલી ખાય છે, ખાટી લાગે.
તું એ મને
એક ફ્રેન્ડ્સ,
આ બહુ વધારે નહીં નમાવું.
દાળ તોડી કાઢશે આ લોકો. હા, આમલી ખાવા માટે.
આ દે દાળ પકડ તું આ.
અંદર છે ફ્રેન્ડ્સ, દેખો આમલી દેખો.
છોડ દે, છોડ દે, છોડ દે.
ના, આ ઝાડ રાખવાનું.
પપ્પા લાવો. આઈ જા દે અમારે તો ફટાફટ.
મોરના પીછા મળ્યા તો મોરના પીછા વેણ્યા છે ફ્રેન્ડ્સ, જો દેખો.
પડી એક જણી છે.
લાવો.
પીસુ અલે મને
એ પડી જો બીજી.
જો એક નહીં આવી, એક નહીં આવી ફ્રેન્ડ્સ, દેખો.
હવે તોડો તો ધીમા ધીમે નહીં ખપ.
હાલો.
કોના મોંમાં પાણી આવી ગયું છે કહો જો.
એ આવડો ખાય ને કોથળી મેં ભર્યા કરશે.
લે લે, પકડ પકડ.
કોથળી મેં બધી ભરી.
આવું કરે છે. જો ખાટું લાગ્યું ફ્રેન્ડ્સ. અરે
એ નીચે પડેલી વેલી જણી.
અરે પણ ગાંઠું લાગ્યું. નીચે નહીં.
ધુવીન નહીં ખાટી લાગતી? ધુવીન તો સારી લાગે ને.
મીઠું લાગે.
ધોઈ તો મસ્ત મીઠી લાગે છે.
મીઠી લાગે છે.
ગોળી થઈ ગઈ છે.
તો ના કાગળની.
અરે જો,
બહુ વેંગે છે ફ્રેન્ડ્સ, જો અમે તો
ચલો વેનો વેનો બધા આમલીના ભૂખલા ચડીને લે લે તાર બોલ.
તાજી તાજી ભાજી છે. આપણે સિટીમાં તો છે ને ફ્રેન્ડ્સ વેચાતું લેવું પડે છે, અને ગામડામાં તો તમે ખેતરમાં જાઓ એટલે કંઈક નું કંઈક શાક મળી જાય.
બટાકા મળી જાય,
બટાકા હોય મળી જાય.
રીંગણ પણ મળી શકે છે.
ફ્રેન્ડ્સ, અમે ખેતરમાં જઈને આયા છીએ, હવે ઘરે આવી જવાયા છે ને આવી ગયા છે. જો આ તો આગળ ભર્યા
ઉબાને બુબા લઈને.
બુબાને બુબા લઈ.
ઉબાન બુબાન લઈને આયા છે. ક્યાં ભરકુચ બધી
મમ્મી લે
કેટલા બધા છોકરા છે.
લે.
હો, કેવું છે? આવડે જ આયા? અમે કરના આયા.
હા.
હજુ જમવાનું નહીં બન્યું ફ્રેન્ડ્સ. અમે ખેતરની મુલાકાત લઈને આયા છે અને હજુ જમવાનું તૈયાર નથી થયું.
થઈ ગયું હેલો.
થઈ ગયું, જો ભાત થઈ ગયો છે.
દાંત થઈ જાય છે.
દાળ વઘારીએ છે આવું.
હા,
ભજીયા બનાવીએ છે.
ભજીયા બનાવીએ છીએ. ભજીયા બનાવે છે, દાળ ભાત શાક બહુ. જો આ પીછું હોય લઈને આવી છે.
વરસાદ થયેલો પેલા.
આ બધો અમારો વિડિયો ઉતારો છે.
હું હાલ આ ઉતારો જ પડે ને તારો વિડીયો. જો ફ્રેન્ડ્સ, આને વિડીયો ઉતારવાનું નહીં ગમતું. ફ્રેન્ડ્સ, અમે લસણની ચટણી બનાવીએ છીએ તીખી તીખી. હજુ મરચું નાખવાનું બાકી. લાવો ને મરચું લાવો તો સેજલ ભાભી.
ચટણી ખાવી છે કે?
કોને ભાવે છે લસણની ચટણી?
કમેન્ટ કરજો. તેલ રેડી દીધું. ના ભરે.
આ બહુ તીખું છે ભાઈ,
છે ને.
કહેજો.
નાખને પણ ખાય તીખું તીખું. હાલમાં ખીરું એકલું ચટ ખાઈ ચાકુ કોને તમારે પડશે.
લસણ વધારે છે એટલે પણ.
કંકુ બને રવિવાર છે એટલે. કારણ કે અમારો સેજલ ભાભી ના સેજુને રવિવાર, પાઈને રવિવાર, મામાને રવિવાર.
એ તો બધાએ અપવાસ કર્યો છે, બધાને રવિવાર છે.
મારે રવિવાર છે.
આને રવિવાર છે. જો થોય તમાર
મારે તો નહીં બને.
આપણા જ વિડિયો ઉતારીએ.
પાઈ જતી રહે કે આપણા જ વિડીયો ઉતારા છે કે.
બાય નહીં બબી.
બબી.
બબી બબી.
જઈશ.
ફ્રેન્ડ્સ, ભજીયાનું ખીરું બંધાઈ ગયું છે. જો ભજીયાની તૈયારી થઈ ગઈ છે. હવે તેલ ગરમ થાય છે. આ બાજુ દાળ વઘારી દીધી છે. તમારે પણ ખાવું હોય તો આવી જજો.
મારો
ભજીયા તૈયાર થઈ ગયા છે. જો ગામડાની ટેકનિક ફ્રેન્ડ્સ, જો લહેરામાં ચટણી જ બનાવીએ છીએ. હજુ તેલ વેડવું પડશે, કોરી થઈ ગઈ છે.
માસી
ભૂંગળું કોને બનાવ્યું?
ભૂંગળું બનાવીને લાઈ.
ભૂંગળું નહીં ખાવું. નહીં લા બરી ચટણી ચોટ્યું ખાલી.
તે બરી જશે.
જય માતાજી, નથી ખાવું.
બસ હો, ચટણી બનાવું.
લસણની ચટણી.
ફ્રેન્ડ્સ, જમવાનું થઈ ગયું છે. હવે કાઢે છે, દેખો થાળી પીરસાઈ ગઈ છે બધાની. પાઈન હસુ આવા છે. આ મમ્મીને ફોય ગવારી વેલાયા છે. જો ગવારી કોને ભાવે છે?
મળે.
ગવાર ને ગવારી,
ગવાની બહુ ગવાની.
ગવાની બહુ ગવારી કે.
ગવાની બહુ ગવાની. ડીશ ખાલી.
ફ્રેન્ડ્સ, જો આ બધા મારો વેટ ના કરો, મેં વિડીયો શૂટ કરવા ગઈ તો બધા જમવા બેસી ગયા છે. જો બધાનું પતિ પણ ગયું. આ તો ભૂખની ખાઈ ગયા બધા, અમારે બાકી છે. બેસીએ છે જમવા માટે.
તું ના
ચટણી ખાધી કેવી બની? તીખી તીખી બની.
બહુ તીખી, બહુ તીખી,
સ્વાદ યાદ રહી જશે ને કે ફોન તો ચટણી બનાવી ખાધી હતી. હા,
બહુ તીખી લાગી.
બધાએ બધા જમી લીધું. હવે અમારી વારી છેલ્લી આવી. વિડીયો શૂટ કરવા ગયેલા અમે. ફ્રેન્ડ્સ, હવે અમે ઘરે જવા માટે નીકળીએ છીએ. આ બધા અમારે આવજો કહેવા માટે ઊભા છે. જો અંધારું છે, પહેલા તો લાઈટ નથી ફ્રેન્ડ્સ, હવે લાઈટો આવી છે અહીંયા. જો એટલે અહીંયા અંધારું છે. ચાલો આવજો બધા.
આવજો આવજો.
જો બધા ગેટો બકરાન પેટ બેસી ગયા છે અંદર.
બાલિયા ગીતી ના ઉતાર લે પેલા તો.
ચાલો આવજો બધા. આવજો બુઆ.
આવજો.
આવજો ભાઈ.
આવજો.
આવજો.
ચાલો આવજો.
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 હોવે હા તે.
ફ્રેન્ડ્સ, જો આ અંધારું કેવું છે અને રસ્તો પણ કેટલા ખાડા વાળો છે. આ ભાઠો છે, ભાઠો ભાઠો. અને અમે બે કે બેઠી છું. જો ડબકાનું ભાઠું.
દાદાનું બાજુ.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ કરજો ફ્રેન્ડ્સ, અને વિડીયોને છેલ્લે સુધી જોજો. તો વિડીયો અહીં આગળ પૂરો કરું છું.
Like and subscribe.